ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદના માર્ગદર્શન હેઠળ નામદાર મુખ્ય જિલ્લા ન્યાયાધીશ અને અધ્યક્ષ, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, કચ્છ ભુજ દ્વારા જિલ્લાના મુખ્ય મથક Bhuj, family court, labour court, Kutch અને તમામ દસ તાલુકાઓમાં આજે રાષ્ટ્રીય લોક અદાલત સફળતાપૂર્વક યોજવામાં આવી હતી. આ લોક અદાલતને સફળ બનાવવા કચ્છ જિલ્લાના તમામ ન્યાયાધીશ દ્વારા લગ્ન વિષયક તકરારના કેસો, સમાધાન કરી શકાય તેવા ફોજદારી કેસો, નજીવા ગુનાના કેસો, દીવાની દાવાઓ જેવા કે લેણી રકમના દાવા, દરખાસ્તો, સમાધાનની શક્યતા જણાઈ આવે તેવા બીજા દાવાઓ, મોટર અકસ્માત વળતરની અરજીઓ વગેરે લોક અદાલતમાં મૂકી શકાય તેવા કેસો ફાઇન્ડ આઉટ કરવાની પ્રક્રિયા અગાઉથી હાથ ધરવામાં આવી હતી. આ લોક અદાલતને સફળ બનાવવામાં તમામ ન્યાયાધીશ સાથે તમામ તાલુકા બાર એસોસિએશનના હોદ્દેદારો, સભ્યો, પેનલના એડવોકેટ, જિલ્લા સરકારી વકીલો, મદદનીશ સરકારી વકીલો, અદાલતના તમામ કર્મચારીઓ, પીજીવીસીએલ બેંકના અધિકારીઓ, ઇન્સ્યોરન્સ કંપનીના અધિકારીઓ, પૂર્વ અને પશ્ચિમ કચ્છના પોલીસ અધિકારીઓ સહયોગી બન્યા હતા. આ કામગીરી બદલ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ કચ્છ ભુજના સચિવ આર બી સોલંકીએ chanchal news સાથે વાત કરી હતી.
આજરોજ તારીખ આઠમી માર્ચ અને બે હજાર પચીસના રોજ આ વર્ષની પ્રથમ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. નાલસાની સૂચના મુજબ આ વર્ષની આ પ્રથમ રાષ્ટ્રીય લોક અદાલતના આયોજન અનુસાર કચ્છ જિલ્લાની તમામ અદાલતોમાં આજ રોજ સમાધાનપાત્ર સિવિલ તથા ક્રિમિનલ કેસો મૂકવામાં આવેલા છે. ચેક પરતના કેસો લગતા કેસો હોય, મોટર અકસ્માત વળતરના કેસો અને લગ્ન જીવન સંબંધી કેસો પર ખૂબ જ ભાર મૂકેલો છે અને કુલ મળી અને દસ હજાર પાંચસો જેટલા લિટિગેશન કેસો મૂકવામાં આવેલા છે. આજ રોજની લોક અદાલતમાં સ્પેશિયલ સિટિંગનું પણ આયોજન કરવામાં આવેલ છે. સ્પેશિયલ સિટિંગમાં સમાધાન થઈ ના શકે પરંતુ નજીવો દંડ કરી અને મેટર પૂરી થઈ શકે તેવા ફોજદારી કેસો પણ મૂકવામાં આવેલા છે. તે સિવાય કુલ મળી અને દસ હજાર જેટલા ટ્રાફિક ચલણના કેસો પણ મૂકવામાં આવેલા છે. આ સિવાય જે કેસો અદાલતમાં હજી આવ્યા નથી તેવા પ્રી લિટિગેશન કેસો તરીકે પણ ખૂબ જ મોટા પાયે બેન્કો અને ફાઇનાન્સ કંપનીઓના કેસો મૂકવામાં આવેલા છે. આજ રોજની લોક અદાલતમાં પેન્ડિંગ કેસો પૈકી સાડા પાંચથી છ હજાર કેસ જેટલા કેસોનો નિકાલ થાય તેવી પૂરી શક્યતા છે. લોક અદાલતનું મહત્ત્વ એ છે કે લોક અદાલતમાં જે કેસ પૂરો થાય તે કેસમાં, ખાસ કરીને સિવિલ કેસમાં પક્ષકારોએ જે કોર્ટ ફી ભરી હોય તે કોર્ટ ફી એમને પરત આપ કરવામાં આવે છે અને લોક અદાલતમાં જે વિકલ્પ પક્ષકારોએ પસંદ કર્યો હોય એ વિકલ્પ મુજબનો નિર્ણય થયેલો હોય તકરારનો, એટલે બેમાંથી કોઈ પણ પક્ષકાર અપીલમાં જતા નથી, એટલે એમની જે તકરાર છે એનું કાયમી સોલ્યુશન આવે છે. આજ રોજની સ્પેશિયલ લોક અદાલતમાં કુલ મળીને દસ જેટલી બેન્કો અને ફાઇનાન્સ કંપનીઓ જોઈન્ટ થયેલી છે.